ખેડા જિલ્લા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક, ડીવાયએસપી તેમજ નડિયાદ ડિવિઝનના વિવિધ પોલીસ મથકોના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ફરિયાદીઓને તેમનો મુદ્દામાલ અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં ટુ વ્હીલર, મોબાઈલ, ખેતરના ઓજારો, આંગળીયા લૂંટ જેવા ગુનાઓની બત્રીસ જેટલી ચીજવસ્તુઓ મળીને કુલ સોળ લાખ નેવું હજારનો મુદ્દામાલ બત્રીસ વ્યક્તિઓને અર્પણ કરવામાં આવ્યો હતો. આ બાબતે એસપી રાજેશ ઘડિયાએ જણાવ્યું હતું કે ફરિયાદીને કોર્ટ કાર્યવાહી માટે જરૂરી કાગળો કરી ઝડપથી હુકમ મેળવી જે તે ફરિયાદીનો મુદ્દામાલ તેમને પરત મળે અને પોલીસ ઉપર ભરોસો વધે તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો.
જે ભોગ બનનાર છે એનો એપ્રોચ થાય, એને કોર્ટમાં કેવી રીતના અરજી કરવી એ જાતે રહીને કરાવડાવે, જલ્દી કોર્ટમાં ઓપિનિયન મોકલે અને કોર્ટનો હુકમ જલ્દી મેળવે. આ તમામ પ્રોસિજર ઝડપી કરી અને જે મુદ્દામાલ કોર્ટનો જે હુકમ થાય ત્યારબાદ એને પાછો આપવામાં આવે તો એનાથી જે તે વ્યક્તિએ આખી જિંદગી કમાયેલી બાબતો જે જે કિંમતી ચીજવસ્તુઓ છે એ ચોરાયેલી હોય એને પરત મળે તો પોતે આનંદ વ્યક્ત કરે, પોલીસ ડિપાર્ટમેન્ટ પ્રત્યે એને ગૌરવની લાગણી થાય.
રહીશ એક આવ્યો હતો અને મને હથોડી, માથામાં હથોડી મારીને લૂંટ કરી હતી. સાડા બાર લાખ રૂપિયા રોકડા, મોબાઈલ અને ડીવીઆર લઈ ગયો હતો. એ પોલીસને જાણ કરતાં પોલીસે ચાર જ કલાકમાં આ મુદ્દામાલ પકડીને બે જ મહિના મારા મુદ્દામાલ પર પાછો પરત કર્યો હતો. એ બદલ હું પોલીસ સ્ટેશન, આ ખેડા જિલ્લા પોલીસ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સરકારે પણ આભાર વ્યક્ત કરું છું.
ઝડપથી મારા બાઇકને અને આરોપીને પકડી પાડ્યો હતો અને જેથી પોલીસના કાર્યવાહીમાં મને પણ કંઈ કોઈ પણ જાતની રૂકાવટ આવી નથી. પોલીસે મને વહેલી વહેલી ને વહેલી તકે મને મારું આ બાઇક અને આરોપીને પકડી પાડીને મને બાઇક મને પરત કર્યું હતું.